સો હેલો ગાઈસ, આજે આપણે પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોરી બે હજાર પચીસના જે છે સવાલ જવાબ કવર કરશું, જેના આપણે ઓલરેડી ટોપિક જોઈ લીધા છે. પાંચ જાન્યુઆરીના કયા કયા ટોપિક હતા? તો કે વિવાદ સે વિશ્વાસ યોજના થઈ ગયું, પ્રત્યક્ષ કર, પરોક્ષ કર થઈ ગયું, નોન પરફોર્મિંગ એસેટ, પંગોંગ તળાવ અને બાકીના બધા ટોપિક્સ એ પણ છે. ઓકે, હવે આપણે બધાનો જે છે એક બે એક બે ક્વેશ્ચન જોઈશું, વધારે નહીં જોઈએ, એટલે માંડ ગણીને વીસથી પચીસ ક્વેશ્ચન હશે. ઓકે, તો હવે શરૂઆત કરીએ તો આપણે સૌપ્રથમ જે વિવાદ સે વિશ્વાસ યોજના છે તેના વિશે છે. તો આવકવેરા નિવારણ યોજના છે એના હેઠળ નિવેદનો ધ્યાનમાં લેવાના છે. હવે આ યોજનાનો ઉદ્દેશ્ય જે છે એ કરદાતાઓને લાંબી કાનૂની લડાઈઓ ચલાવવા માટે પ્રોત્સાહિત કરીને ચાલુ આવકવેરા દાવાનો વધારવાનો છે. ઓકે, તો આપણે જોઈ લું કે જે આપણે જે કરદાતાઓ અને જે આપણે કાનૂની લડાઈ છે એને આપણે ઘટાડવાની હતી. ઓકે, તો આની અંદર શું લખ્યું છે કે દાવાનો જે છે એક રીતે વધારવાનું છે, તેને કારણે આ સ્ટેટમેન્ટ આપણું ખોટું થઈ જાય છે. આપણે જોઈ લઈએ અહીંયા પણ કે જે આપણે શું કહે કે અપીલ પ્રક્રિયાઓ છે તેની અંદર રહેલા ચાલી રહેલા જે દાવા છે એને ઘટાડવાના છે. કે તેને કારણે ખોટું થઈ જાય છે. ઓકે, ત્યારબાદ આ યોજનામાં જે છે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી પડતર જે અરજીઓ છે એ રીટ પિટિશન અને સ્પેશિયલ લેવી પિટિશન છે એનો સમાવેશ થાય છે. હવે આ તારીખ યાદ ના હોય તો એનો કોઈ ટેન્શન નથી. ઓકે, તારીખ યાદ રાખવાની જરૂર પણ નથી. ઓકે, પણ આની અંદર આપણે જોઈ લો કે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ છે. ઓકે, તો તેની અંદર જે છે આવરી લેવામાં આવે છે એક રીતે. ઓકે, તો આ બધાને જે છે એક રીતે આવરી લેવામાં આવેલો. ઓકે, તો આ બધી જે છે આવરી લેવામાં આવી છે, તો એને કારણે આ સ્ટેટમેન્ટ જે છે એક રીતે સાચું થઈ જાય છે. ઓકે, ત્યારબાદ આ યોજના હેઠળ જે છે શોધ કાર્યવાહી અને અઘોષિત જે વિદેશી આવક છે એના સાથે સંકળાયેલા કેસો જે છે પાત્ર છે. ઓકે, હવે પાત્ર કેસોના અપાત્ર કેસોની વાત કરેલી, એની અંદર મેં કીધેલું કે જે આપણે પાત્ર અપાત્ર કેસો છે એની અંદર આપણે કીધેલું કે જે ચોક્કસ જે અઘોષિત વિદેશી જે આવક છે સંડોવણી છે, ઓકે, તો એવા કેસો જે છે એક રીતે બાકાત રાખવામાં આવે છે. ઓકે, અને આની અંદર શું લખ્યું છે કે આવરી લેવામાં આવે છે. ઓકે, કઈ ગયું, સોરી, હા, અઘોષિત વિદેશી આવક જે છે એ સાથે સંકળાયેલા કેસો જે છે પાત્ર લખ્યા છે. ઓકે, તો એને કારણે જે છે આ સ્ટેટમેન્ટ ખોટું થઈ જશે. ઓકે, તો આમાંથી આપણા આન્સર આવશે માત્ર બે. ઓકે, નેક્સ્ટ આપણે ક્વેશ્ચન જોઈએ તો આવકવેરા વિવાદ જે નિવારણ યોજના છે, ઓકે, તો એ જે છે એની મુખ્ય વિશેષતાને લગતા નીચેના નિવેદનો ધ્યાનમાં લેવાના છે. તો કે આ સ્કીમ જે છે દંડ અને વ્યાજની માફી આપે છે, સમાધાન સુધી પહોંચી જાય છે અને ઉકેલાયેલા કેસો છે એના માટે કોઈપણ કાર્યવાહી કરવામાં નથી આવતી. તો આપણે આ વસ્તુ જોઈ લઈએ કે આ સ્ટેટમેન્ટ સાચું છે કે એકવાર જો આપણે સોલ્યુશન થઈ ગયું હોય એના હેઠળ તો આ જે છે આપણે અલાઉ કરતા હતા, કહી ગયું કે ઉકેલાયેલા કેસો માટે કોઈપણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે નહીં, તો આપણે જોઈ લઈશું. કે ત્યારબાદ બીજું શું છે? તો કે આ યોજના સંયુક્ત આવકવેરા કમિશન અને આવકવેરા અપીલેટ ટ્રિબ્યુનલ અને ઉચ્ચ અદાલતો સહિત જે વિવિધ અપીલ ફોરમ્સ એમાં અપીલ દાખલ કરવા માટેની પદ્ધતિને પ્રદાન કરે છે. ઓકે, તો આ વસ્તુ પણ આપણે જોઈ લીધેલી. ક્યાં છે? તો કે અહીંયા છે. ઓકે, તો Joint Commission of the Income Tax થઈ ગયું, ઇન્કમ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલ અને ઉચ્ચ અદાલતો સહિત વિવિધ પંચ પર અપીલ દાખલાની મંજૂરી આપે છે. ઓકે, તો આ વસ્તુ આપણે જોઈ લીધી છે ઓલરેડી, તો આ સ્ટેટમેન્ટ પણ આપણું સાચું થઈ જાય છે. ઓકે, પછી આ સ્કીમમાં માત્ર એવા જ કિસ્સાઓને આવરી લે છે કે જ્યાં ડિસ્પ્યુટેડ રિઝોલ્યુશન પેનલ છે તેના દ્વારા આખરી આકારણીનો ઓર્ડર જારી કરવામાં આવ્યો હોય. ઓકે, હવે આની અંદર આપણે જોઈ લઉં કે જ્યાં સુધી આપણે ડિસ્પ્યુટ રિઝોલ્યુશન પેનલ જે છે કોઈ પણ પ્રકારનો આપણે ઓર્ડર ના જારી કર્યો હોય તો એને જ આપણે આવરી લેવામાં આવતો હોય છે. પણ આની અંદર શું કીધું છે કે આપણે આખરી ઓર્ડર જે છે આપી દીધો હોય, જારી કરી દીધું હોય ત્યાર પછી પણ એને આવરી લેવામાં આવે છે, તો એને કારણે આ સ્ટેટમેન્ટ અહીંયા ખોટું થઈ જાય છે. આપણે અહીંયા જોઈ લીધું, કહી ગયું કે ડીઆરસીપીની વાત કરે છે અહીંયા, તો કે એ જે છે જ્યાં સુધી કોઈ અંતિમ આકારણીનો આદેશ જારી કરવામાં ના આવ્યો હોય, ઓકે, તો ત્યારે જે છે આ કેસ કેસને જે છે આવરી લેવામાં આવે છે, કે તેને કારણે આ જે ત્રીજું સ્ટેટમેન્ટ છે ખોટું થઈ જાય છે. ઓકે, તો આનો આન્સર આવશે આપણે એક અને બે.
નેક્સ્ટની આપણે વાત કરીએ તો કે નોન પરફોર્મિંગ એસેટ્સ છે. ઓકે, તો non performing asset sorry banking સેક્ટરમાં જે નોન પરફોર્મિંગ એસેટ્સ છે એના વિશે નિવેદનો ધ્યાનમાં લો કે હવે જો મુદ્દલ અથવા તો વ્યાજની નિયત તારીખથી નેવું દિવસથી વધુ સમયનું જો અવેતન રહે તો લોન એકાઉન્ટ જે છે એનપીએ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. ઓકે, હવે આપણે જોઈ લો કે નેવું દિવસ કરતાં જો વધારે હોય તો આપણે જે આપણે એનપીએ તરીકે ગણીએ છીએ. ઓકે, એને પણ આપણે જોઈ લઈએ. ઓકે, કઈ ગયો? હા, આપણે જે એનપીએ છે તો કે નિયત તારીખથી નેવું દિવસથી વધુ સમય લાગી જાય તો આપણે એને નોન પરફોર્મિંગ એસેટ તરીકે ગણીએ છીએ. કે એના પહેલાં જે છે આપણે એકથી ત્રીસ સુધી આપણે એસએમએ ઝીરો, પછી એકત્રીસથી સાઠ આપણે S M A one special mention account જે કહીએ છીએ કે એસએમએ ટુ એક એકસઠથી નેવું કે નેવું કરતાં વધારે તો આપણે એનપીએ કહીએ છીએ. ઓકે, ત્યારબાદ ફાર્મ લોન માટે એનપીએ વર્ગીકરણ માહિતીની સંખ્યા પર આધારિત છે અને પાકની સિઝન પર નહીં. ઓકે, તો આપણે જોઈ લો કે પાકની સિઝન પર આધારિત છે, મહિના પર નહીં. ઓકે, આના કરતાં ઉલટું સ્ટેટમેન્ટ છે. ઓકે, તો આપણે અહીંયા જોઈ લો કે એનપીએ જે છે પાકની સિઝનના સંખ્યા પર આધારિત છે, નહીં કે મહિનાઓ પર. ઓકે, તો આનામાં જે છે એક રીતે ઉલટું સ્ટેટમેન્ટ છે, એને કારણે આ સ્ટેટમેન્ટ ખોટું થઈ જશે આપણું. ઓકે, ત્યારબાદ સ્પેશિયલ મેન્શન અકાઉન્ટ જે છે એ લોન એકાઉન્ટ્સનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યાં ચૂકવણી જે છે મુલતવી હોય, જેમાં એસએમએ ટુ જે છે એકસઠથી નેવું દિવસની મુદતની આપણે અવધિ દર્શાવે છે. ઓકે, તો આપણે આપણે અહીંયા જોઈ લીધું છે ઓલરેડી કે આપણે જે second mention sorry S M A two જે છે એકસઠથી નેવું દિવસ. ઓકે, અને આની અંદર શું લખ્યું છે કે એકસઠથી નેવું દિવસ. ઓકે, તો આને કારણે આ સ્ટેટમેન્ટ પણ સાચું થશે. ઓકે, તો આનો આન્સર શું આવશે? તો આનો આન્સર આવશે એક અને ત્રણ. ઓકે, તો આ થઈ ગયું આપણું એક અને ત્રણ. આપણે વાત કરીએ પેંગોંગ તળાવની. તો કે પેંગોંગ તળાવ વિશે, તો કે પેંગોંગ તળાવ જેને પેંગોંગ સો તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને તિબેટીયન ભાષામાં નીચા ઘાસના મેદાનો તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આપણે જોઈ લો કે નીચા ઘાસના નહીં ઊંચા ઘાસના તળાવ તરીકે જોવા મળે છે, એને કારણે આ સ્ટેટમેન્ટ આપણું ખોટું થઈ જશે. ઓકે, જોઈ લઈએ કઈ ગયું ઉચ્ચ ઘાસવાળો તળાવ. ઓકે, તો આને કારણે અહીંયા સ્ટેટમેન્ટ ખોટું થઈ જશે. આગળ વાત કરીએ તો કે આ તળાવમાં હિમાલયમાં આશરે ચાર હજાર ત્રણસો પચાસ મીટરની ઊંચાઈ પર આવેલું છે અને લેહથી લગભગ એકસો ચાલીસ કિલોમીટર દૂર છે. હવે હવે એકદમ ફેક્ચ્યુઅલ ડેટા ના યાદ હોય તો પણ વાંધો નથી. ઓકે, તો આ જે છે એક રીતે આપણે સાચું સ્ટેટમેન્ટ છે એક રીતે. ઓકે, તો આ આપણે સાચું છે. એક મિનિટ. ઓકે, આમાં તમે જોઈ શકો છો, આમ તો યાદ રાખવાની જરૂર પણ નથી પણ છે. ઓકે, આગળ વાત કરીએ પેંગોંગ સરોવર જે છે સંપૂર્ણપણે ભારતીય ક્ષેત્રમાં આવેલું છે. ઓકે, તો આ પણ આપણે મેં કીધેલું કે ફક્ત ભારતીય ભારતમાં નથી આવેલું, પણ ચાઇના જોડે સાઠ ટકા જેટલું આપણે ચાઇના જોડે આપણે શેર કરીએ છીએ. ઓકે, તો એને કારણે જે છે આ સ્ટેટમેન્ટ પણ ખોટું થઈ જાય છે. ઓકે, તો આનો આન્સર શું આવશે? માત્ર બે. ઓકે, તો આનો આન્સર આવશે આપણે બી. ઓકે, હવે નેક્સ્ટ આપણે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની. તો કે પેંગોંગ તળાવની લાક્ષણિકતાઓ અને સંદર્ભને લગતા નીચેના નિવેદનોને ધ્યાનમાં લો. તો કે પેંગોંગ તળાવ સિંધુ નદીની બેસિનનો એક ભાગ છે અને અંતે તે અરબી સમુદ્રમાં ભળી જાય છે. હવે અરબી સમુદ્રની તો આપણે કોઈ દિવસ અહીંયા વાત જ નથી કરી. ઓકે, તો આને કારણે આ સ્ટેટમેન્ટ ખોટું થઈ જાય છે. ત્યારબાદ સરોવર તેના રંગ બદલવા માટે પાણીમાં તે જાણીતું છે, જે ખારા હોવા છતાં શિયાળામાં સંપૂર્ણપણે થીજી જાય છે. તો આપણે જોઈ લો કે આ સ્ટેટમેન્ટ પણ સાચું છે. ઓકે, આની અંદર આપણે લખેલું જ છે. થઈ ગયું. હા, રંગ બદલાતા માટે વાદળી, લાલ અને લીલો થઈ જાય છે અને શિયાળામાં સંપૂર્ણપણે થીજી જાય છે. ઓકે, તો આ તો આપણે જોયું છે. આગળ વાત કરીએ વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે એલએસી પેંગોંગ તળાવમાંથી પસાર થાય છે, જે ભારત અને ચીન વચ્ચેના પ્રાદેશિક વિવાદોને પ્રતિબિંબિત કરે છે. ઓકે, તો આ પણ બેઠું સ્ટેટમેન્ટ છે આની અંદર. ઓકે, કઈ ગયું?
વાસ્તવિક નિયંત્રણ રેખા જે ભારત અને ચીન વચ્ચે પ્રાદેશિક વિવાદ દર્શાવે છે. ઓકે, તો આમાંથી તળાવમાંથી પસાર થાય છે. ઓકે, તો આ પણ લખેલું છે. તો આ થઈ ગયું. તો એને કારણે આનો આન્સર શું આવશે? તો આ સાચું છે, બીજું પહેલું પણ સાચું છે, બીજું પણ સાચું છે, સોરી બીજું અને ત્રીજું જે છે સાચું છે. ઓકે, તો આનો આન્સર આવશે બે અને ત્રણ. ઓકે, નેક્સ્ટ વાત કરીએ રાષ્ટ્રીય રમત પુરસ્કાર. ઓકે, તો રાષ્ટ્રીય રમત પુરસ્કાર વિશે નીચેના નિવેદનોને ધ્યાનમાં લો. તો મેજર ધ્યાન ખેલ રત્ન પુરસ્કાર જે છે એ ચાર વર્ષના સમયગાળામાં રમતગમતના ક્ષેત્રમાં સૌથી વધુ અદ્ભુત અને ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે આપવામાં આવે છે. અર્જુન પુરસ્કાર આજીવન વર્તમાન વર્ષમાં જે ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે આપવામાં આવે છે અને ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ જે છે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર યુનિવર્સિટી માટે અનાયત કરવામાં આવે છે. ઓકે, તો આમાંથી જે આન્સર આવશે આપણો માત્ર એક અને ત્રણ. કેમ? કેમ કે આ જે અર્જુન પુરસ્કાર જે છે વર્તમાન વર્ષના જે ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે તો આપવામાં જ આવે છે. ઓકે, પણ આજીવનવાળું છે તે વર્તમાન માટે નથી આપવામાં આવતું, પણ આખું જે લાઈફ ટાઈમ હોય છે તે તેના માટે આપવામાં આવે છે. ઓકે, તો એને કારણે બીજો અને ત્રીજો આન્સર આવશે આનો. ઓકે, સોરી પહેલો અને ત્રીજો આન્સર આવશે. ઓકે, આમાં પણ જોઈ લઈએ. ઓકે, એક મિનિટ. હા, અર્જુન પુરસ્કારની વાત કરીએ તો નિવૃત્તિ પછી, સોરી નિવૃત્તિ પછી આપણે આપવામાં આવે છે એના માટે. ઓકે, એટલે લાઈફ ટાઈમ માટેની આપવામાં આવે છે એક રીતે. ઓકે, તો આ થઈ ગયું. ઓકે, હવે આમાં લખ્યું છે વર્તમાન વર્ષ માટે. ઓકે, તો એના કારણે ખોટું બની જાય છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ આપણે તો નીચેના પુરસ્કારમાંથી રમતગમત અને રમતોમાં જે ઉત્કૃષ્ટ કોચિંગને માન્યતા આપે છે. ઓકે, તે કયું જે છે એ કોચિંગ માટે માન્યતા આપે છે. ઓકે, તો આપણે જોઈ લઉં કે દ્રોણાચાર્ય જે છે એ કોચિંગની વાત કરે છે. ઓકે, તો એના કારણે આનો આન્સર આવશે બે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ ગોમતી નદીની. તો ગોમતી નદી વિશે નીચેના ધ્યાનમાં લો તો તે હિમાલયમાં ઉદ્ભવે છે અને બ્રહ્મપુત્રા નદીમાં વહી જાય છે. તો આપણે આગળ જોઈ લઉં કે આપણે ગંગા નદીમાં વહી જાય છે. ઓકે, તે ગંગા નદીની ઉપનદી છે અને સંપૂર્ણ રીતે ઉત્તર પ્રદેશમાંથી વહે છે. તો આપણે જોઈ લું કે આ સાચું છે સ્ટેટમેન્ટ. ઓકે, ગોમતી નદીની વાત કરીએ તો આપણે જોઈ છે કે આપણે અહીંયા ગોમતી નદી આવેલી છે કે ગંગામાં આપણે વહી જાય છે. બ્રહ્મપુત્ર તો અહીંયા નજીકમાં છે પણ નહીં. ઓકે, ઉત્તર પ્રદેશમાંથી જાય છે સંપૂર્ણ રીતે. ઓકે, આગળ વાત કરીએ તો દક્ષિણ ભારતની એક મુખ્ય નદી છે જે તેના ઝડપથી પ્રવાહ માટે જાણીતી છે. તો આપણે આપણે સ્ટેટમેન્ટ જોયેલું ખોટું છે રીતે. ઓકે, તેને બિહાર ઉત્તર પ્રદેશ અને બિહાર વચ્ચે કુદરતી સરહદ બનાવે છે. કે આ વસ્તુ પણ ખોટી છે. આપણે આન્સર આવશે બી. ઓકે, નેક્સ્ટ વાત કરીએ ગોમતી નદી વિશે જ. ઓકે, તો કે ગોમતી નદીનું ઉદ્ગમ સ્થાન તેની નીચેમાંથી કયું આવેલું છે? કે તો પ્રયાગરાજ તે ગંગા નદીનું મળે છે એક રીતે. તો આપણે અહીંયા જે છે એક રીતે શું કહેવાય ઉદ્ગમ સ્થાનની વાત કરે છે. તો કે તો ગોમતતાલ જે ફુલહાર ઝીલ છે તો એમાંથી નીકળે છે. ઓકે, તો આપણે અહીંયા જોયેલું છે આ વસ્તુ. તો ક્યાંથી નીકળે છે? હા, ફુલહાર ઝીલમાંથી નીકળે છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ, એક મિનિટ. હા, જીનેટિક એન્જિનિયરિંગ. ઓકે, તો જીઈએસી જે છે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છેતાળીસ હેઠળ ઘડવામાં આવેલો જે ખતરનાક સૂક્ષ્મજીવો અને આનુવંશિક રીતે જે એન્જિનિયર ઓર્ગેનિઝમ્સ અથવા તો કોષોના ઉત્પાદન, ઉપયોગ, આયાત, નિકાસ સમગ્ર માટે જે નિયમો જે ઓગણીસો ને નેવ્યાસી છે એના હેઠળ રચાયેલી વૈધાનિક સંસ્થા છે. ઓકે, તો આ જે છે એક રીતે વૈધાનિક સંસ્થા છે. ઓકે, સમિતિ છે. તો આ વસ્તુ તો આપણને ખબર જ છે. જીએએસી જે છે તો એ જે છે આનુવંશિક એન્જિનિયરિંગની મંજૂર સમિતિ તરીકે ઓળખવામાં આવતી હતી અને નામમાં ફેરફાર બે હજારમાં કરવામાં આવેલો. કે બે હજારમાં નથી કરવામાં આવ્યો, બીજો કોઈ વર્ષમાં કરવામાં આવેલો છે, લગભગ બે હજાર દસ કે સમથિંગ હતું. એક મિનિટ આપણે જોઈ લઈએ.
બે હજાર દસ, ઓકે. તો બે હજાર દસમાં એના નામમાં ચેન્જ કરવામાં આવેલો કે આ વસ્તુ ના યાદ હોય તો પણ વાંધો નથી, ઓકે. અને આજે છે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ આવે છે, તો આપણે સ્ટેટમેન્ટ ખોટું છે. કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે પર્યાવરણ અને વન આબોહવા પર્યાવરણ મંત્રાલય હેઠળ આવે છે, ઓકે, સોરી, પરિવર્તન મંત્રાલય હેઠળ આવે છે, ઓકે. તો એના કારણે ખોટું થઈ જશે. આનો આન્સર આવશે માત્ર એક, ઓકે. બીજો ક્વેશ્ચન શું છે? તો કે પર્યાવરણ નીચેમાંથી જીઈએસીનું આપણે જે શું કહે કાર્યનું વર્ણન કરીએ તો કે પર્યાવરણ દ્રષ્ટિકોણથી સંશોધન અને ઔદ્યોગિક ઉત્પાદનમાં જે જોખમી સૂક્ષ્મ સજીવો અને પુનઃસંયોજનના મોટા પાયે ઉપયોગ સાથે સંકળાયેલા પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન કરે છે. તો આપણને ખબર છે કે આ વસ્તુ સાચી છે, ઓકે. જેનેટિક એન્જિનિયરિંગ પ્રોજેક્ટ્સ પર કામ કરતી જે સંશોધકો છે એના નાણાકીય સહાય પૂરી પાડે છે, તો આપણે કોઈ પણ જગ્યાએ નાણાકીય સહાય પૂરી પાડવાની વાત નથી કરવામાં આવી. ત્યારબાદ પરંપરાગત જે કૃષિ ઉત્પાદનો છે એની આયાત અને નિકાસનું નિયમન કરે છે, તો આ વસ્તુ આપણે જોઈ લઈએ, ઓકે, કે નિયમન કરે છે, ઓકે. તો આ થઈ ગયું આપણે. તો આનો આન્સર આવશે આપણે વન અને થ્રી, ઓકે. નેક્સ્ટ વાત કરીએ બ્લુ બેબી સિન્ડ્રોમની, તો કે બ્લુ બેબી સિન્ડ્રોમ જે છે સાઇનોસિસ વાળા જે છે બાળકોમાં દેખાતું બ્લુઇશ વિકૃતિ જે છે, સોરી, વિકૃતિકરણ જે છે એ પ્રાથમિક કારણ શું છે? તો કે લાખ લાલ રક્ત કોશિકાઓનું વધુ ઉત્પાદન. તો આપણે જોયેલું કે આપણે ઓક્સિજનની કમી હોય છે ત્યારે આ વસ્તુ જોવા મળે છે, નહીં કે લાલ રક્તકણોની વધુ ઉત્પાદન હોય છે ત્યારે, ઓકે. પછી નબળું ઓક્સિજનયુક્ત લોહી, તો આ સાચું થઈ ગયું અહીંયા, ઓકે. પછી લીવરની તકલીફોને કારણ, પછી પર્યાવરણ પરિબળને એલર્જીક પ્રતિક્રિયા, તો આ વસ્તુ તો નહીં જ આવે કે પહેલું બીજ જે છે આન્સર છે, ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આપેલી માહિતી અનુસાર બ્લુ બેબી સિન્ડ્રોમ એક સ્વરૂપ જે છે હસ્તગત મેગા સોરી મેથેમોગ્લોબિનિયાનું જે છે સૌથી સામાન્ય કારણ શું છે? તો આમાં જે આપણે જોયેલું કે એક મિનિટ, હા, જે આનુવંશિક વલણ, જન્મજાતથી હૃદયની ખામી, પર્યાવરણમાં લીડનો સંપર્ક અને નાઇટ્રેટ નાઇટ્રેટથી દૂષિત પાણી, ઓકે. તો આપણે ઘણી વખત આપણે ગઈકાલે પણ આખો દિવસ, મતલબ સોરી, જે ગઈકાલે જે આપણે કવર કરેલો, ગઈકાલે ઇન the sense કે ચોથી તારીખે જે આપણે કવર કરેલું, ઓકે, તો તેની અંદર પણ વાત કરેલી કે જે આપણે નાઇટ્રોજનયુક્ત જે દૂષિત પાણી હોય છે તે તેનાથી મોસ્ટલી થતું હોય છે, ઓકે. તો આ વસ્તુ એના કારણે જે છે આપણે આનો આન્સર આવશે ડી, ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, તમાકુ બોર્ડ ઓફ ઇન્ડિયા. તો કે ભારતના જે ટોબેકો બોર્ડ વિશે નિવેદનો ધ્યાનમાં લો, તો કે તમાકુ બોર્ડ જે છે એ તમાકુ ઉદ્યોગના નિયમન માટે ભારતીય બંધારણ દ્વારા સ્થાપિત બંધારણીય સંસ્થા છે. બોર્ડનું પ્રાથમિક, હવે આની અંદર આપણે જોયેલું કે તમાકુ ઉદ્યોગનું નિયમન કરવા માટે ભારતીય બંધારણ દ્વારા સ્થાપિત, હવે બંધારણની તો ક્યાં વાત કરવામાં આવે છે આની અંદર કે બંધારણ દ્વારા તો સ્થાપિત નથી કરવામાં આવે, વૈધાનિક સંસ્થાની વાત કરેલો કે બંધારણીય સંસ્થા નથી. બોર્ડનું પ્રાથમિક કાર્ય જે છે તમાકુ અને તેના સંલગ્ન ઉત્પાદનોની નિકાસ પ્રોત્સાહન આપવાનું છે, જ્યારે ફ્લુકોડ્સ વર્નિયા જે છે તમાકુનું ઉત્પાદન, વિતરણ અને નિયમનની દેખરેખ રાખવાનું છે, ઓકે. હવે ફ્લુકોડ વર્જિનિયા જે છે તમાકુનું એક રીતે પ્રજાતિ છે, ઓકે, તે પણ આપણે વાત કરી લો કે તમાકુ બોર્ડનું જે મુખ્ય મથક જે છે નવી દિલ્હીમાં છે, જે કૃષિ અને ખેડૂત મંત્રાલય હેઠળ કામ કરે છે, તો નવી દિલ્હીમાં તો નથી જ આવેલો, ઓકે. તો આ વસ્તુ આપણને ખબર છે. તો આના વિશે વાત કરીએ કઈ કઈ જગ્યાએ શું છે.
ઓકે, તમાકુ બોર્ડની વાત કરીએ તો ગુંટુર આંધ્રપ્રદેશમાં છે. ઓકે, પછી આજે છે એક રીતે શું કહે કે અધિનિયમ દ્વારા એક રીતે વૈધાનિક સંસ્થા છે ને એક બંધારણીય સંસ્થા. ઓકે, તે વસ્તુ તો આપણે ખબર પડી ગઈ. ઓકે, તેને કારણે આનો આન્સર આવશે બી. ઓકે, નેક્સ્ટ વાત કરીએ વૈશ્વિક તમાકુ બજારમાં ભારતની સ્થિતિ અને તમાકુ બોર્ડનું પ્રવૃત્તિ અંગે નીચેના નિવેદનો ધ્યાનમાં લો. તો ભારત જે છે વિશ્વમાં તમાકુનું સૌથી મોટું ઉત્પાદક છે અને ઉત્પાદનમાં જથ્થામાં ચીનને પાછળ છોડી દે છે. ઓકે, તો આપણે આ જોઈ લો કે આ વસ્તુ અહીંયા ખોટી થઈ જાય છે. ઓકે, સૌથી વધારે ઉત્પાદન જે છે બ્રાઝિલનું છે, ઇન્ડિયાનું નહીં. ઓકે, તેના કારણે અહીંયા ખોટું થઈ જાય છે. ઓકે, સોરી, ચાઇનાનું છે. ઓકે, અને જથ્થાની દ્રષ્ટિએ વાત કરીએ તો જથ્થાની એક રીતે ચીનની જ વાત કરવામાં આવે છે. ઓકે, એક મિનિટ જોઈ લઈએ. તો આમાં જે છે ચીન પછી આપણે વિશ્વમાં તમાકુનો સૌથી મોટો ઉત્પાદક છે. ઓકે, અને જથ્થાની જથ્થી આપણે દ્રષ્ટિએ વાત કરીએ કે બિન ઉત્પાદિત તમાકુની વાત કરીએ છીએ તો એમાં જે છે બ્રાઝિલ પહેલા નંબરે આવે છે. ઓકે, હવે આગળ જોઈએ તો તમાકુ બોર્ડનું ગુણવત્તાયુક્ત તમાકુના ઉત્પાદનને ટેકો આપવા માટે અને તેમના ઉત્પાદનના વાજબી ભાવની ખાતરી કરવા માટે ખેડૂતોની નાણાકીય સહાય અને જરૂરી પુનઃ પ્રદાન કરે છે. ઓકે, તો આપણે જોયેલું કે આ જે છે બધું સાચું છે. ઓકે, તો એને કારણે આ સાચું થઈ જશે. ઓકે, જથ્થાની દ્રષ્ટિએ ભારત બ્રાઝિલ પછી બીજા ક્રમે ઉત્પાદન જે બિન ઉત્પાદિત તમાકુનો સૌથી મોટો નિકાસ કરતા છે. ઓકે, તો આપણે જોઈ લો આ પણ સાચું છે. ઓકે, તો આનો આન્સર આવશે બે અને ત્રણ. ઓકે, એ આન્સર આવશે આનો. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ આપણે ક્વેશ્ચન જોઈએ તો કે સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ અને જે એમ્પ્લોયડ પ્રોવિડન્ટ ફંડ. ઓકે, તો જે સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ છે એનો પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? ઈપીએફઓના જે લાભાર્થીઓ છે એના માટે પેન્શનની રકમ વધારવી. તો રકમ તો કોને વધારવાનું છે, તેના કારણે ખોટું થઈ જશે. પેન્શન વિતરણને સુવ્યવસ્થિત કરવા માટે ભૌગોલિક ચકાસણીની જરૂરિયાતને દૂર કરે છે. ચોક્કસ બેંક શાખાઓમાં પેન્શન ઉપાડને પ્રતિબંધિત કરવા, ઈપીએફઓ હેઠળ જે નવી પેન્શન યોજના દાખલ કરવી. ઓકે, તો આ વસ્તુ ખોટી થઈ ગઈ છે. આપણે પ્રતિબંધ કરવાની પણ વાત નથી કરી. તો આપણે કોઈ પણ બેંકમાં જે છે ગમે ત્યારે આપણે ઉપાડી શકીએ છીએ, તો એના માટે જે આ સ્કીમ જોવા મળે છે. કે કઈ જગ્યાએ જોવા મળે છે તેની પણ વાત કરીએ તો આમાં લખેલું છે કે ઈપીએફઓ દ્વારા જે છે કોઈ પણ બેંક બ્રાન્ચમાંથી પેન્શન એક્સેસ કરવાની મંજૂરી આપે છે. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણે જે સેન્ટ્રલ પેન્શન પેમેન્ટ સ્કીમ જે છે, ઓકે, તો એના હેઠળ પેન્શન ઉપાડ અંગે કયા ફેરફારો લાગુ કરવામાં આવે છે? ઓકે, તો પેન્શનરો જે છે હવે દરેક ઉપાડ પહેલાં ચકાસણી માટે ઈપીએફઓ ઓફિસની મુલાકાત લેવી જરૂરી છે. ઓકે, તો આપણે આ વાત કરેલી કે આવું કંઈ છે નહીં, અંદર લખેલું નથી. ઓકે, પેન્શનધારકો હવે દેશભરમાં કોઈપણ બેંક અથવા તો શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકે છે. તો આ વસ્તુ આપણે જોઈ છે. ઓકે, પેન્શન ઉપાડવા માત્ર હવે સરકારી બેંકો પૂરતું જ મર્યાદિત છે, આવું પણ નથી. પેન્શનરો સ્થાન બદલતી વખતે તેમના પેન્શન પેમેન્ટ ઓર્ડર ટ્રાન્સફર કરવાની જરૂર છે. ઓકે, તો આ પણ ખોટું થઈ જાય છે. ઓકે, તો આનો આન્સર આવશે બી. ઓકે, નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? તો કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન જે છે કયા ક્ષેત્રમાં મંત્રાલય વહીવટી નિયંત્રણ હેઠળ કાર્ય કરે છે? કે તો આમાં શું આન્સર આવશે? નાણાં મંત્રાલય છે, શ્રમ રોજગાર મંત્રાલય છે, સામાજિક ન્યાય સશક્તિકરણ મંત્રાલય કે ગ્રામીણ વિકાસ મંત્રાલય? ઓકે, તો આનો આન્સર આવશે આપણે શ્રમ અને રોજગાર મંત્રાલય, કેમ કે રોજગારની પેન્શનની વાત કરે છે એના કારણે. ઓકે, હવે આમાં તો લગભગ નહીં લખ્યું એ વસ્તુ. ઓકે, હા લખ્યું છે કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રાલયની અંદર. ઓકે, થઈ ગયું. ઓકે, નેક્સ્ટ વાત કરીએ વિવિધ રાજ્યોમાં લોજિસ્ટિક સરળતા જે લીડ્સ જે છે તે બે હજાર ચોવીસ રિપોર્ટ બહાર પાડવામાં આવેલો. ઓકે, હવે લીડ્સ રિપોર્ટ જે છે એ કલ્પના કયા આંતરરાષ્ટ્રીય સૂચકાંકના આધારે કરવામાં આવેલી છે? તો કે આપણે જે વર્લ્ડ બેંકનું જે એક હતું તેના દ્વારા કરવામાં આવેલું કે તો વર્લ્ડ બેંકનું જે આપણે લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ છે તેના દ્વારા જે છે આપણે એના આધારે જે છે એક રીતે શરૂ કરવામાં આવેલો કે આના વિશે પણ આપણે વાત કરેલી. તો કે આમાં લખેલું છે, ઓકે, તે વિશ્વ બેંકનું જે બે હજાર અઢારનો જે રિપોર્ટ હતો લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ, ઓકે, એના પર આધારિત છે. ત્યારબાદ બીજું શું છે? તો કે લોજિસ્ટિક કામગીરીના લીડ્સના જે બે હજાર ચોવીસનું મૂલ્યાંકન છે, તો એમાં નીચેનામાંથી નવા જે રજૂ કરેલા સ્તંભો છે, કયા કયા સ્તંભો છે, ઓકે, તો આ બધા એક્ઝેક્ટલી ના યાદ હોય તો એની પણ જરૂર નથી, ઓકે. તો આમાં જે છે આન્સર આવશે ટકાઉ લોજિસ્ટિક જે છે એ આન્સર આવે છે, ઓકે. તો આ બધા બધા યાદ ના હોય તો એનું કોઈ ટેન્શન નથી, ઓકે. બધા મતલબ બધા ક્વેશ્ચન આવડે એવું જરૂરી પણ નથી. હવે પ્રોજેક્ટ વિસ્તારની વાત કરીએ તો કે પ્રોજેક્ટ વિસ્તારા જે છે એનો પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? તો કે કૃષિ સ્ટાર્ટઅપ્સને નાણાકીય સહાય પૂરી પાડવી, ડિજિટલાઇઝેશન દ્વારા કૃષિ વિતરણ પ્રણાલીને કાર્યક્ષમ વધારો કરવો, ત્યારબાદ જે કૃષિ બજારને નિયમનનું કરવું અને કિંમતો સ્થિર કરવી અને સમગ્ર દેશમાં સજીવ ખેતી પદ્ધતિને પ્રોત્સાહિત કરવું, ઓકે. તો આપણે વાત કરીએ કે જે સજીવ ખેતી છે તેને પદ્ધતિને પણ પ્રોત્સાહિત કરવાનું કામ કરે છે. અલગ અલગ જે સ્ટાર્ટઅપ્સ જોવા મળે છે કે તો તેના સાથે એક રીતે જોડાઈને કામ કરે છે, કે નાણાકીય સહાય પૂરી પાડવાની આપણે કોઈ વાત નહીં કરી. પછી કૃષિ વિતરણ પ્રણાલીને આપણે કાર્યક્ષમ વધારો કરવાની તો વાત તો કરેલી, પણ એક્ઝેક્ટલી એની એની જ વાત નથી કરી, ઓકે. એક મિનિટ, સોરી, આપણે આનો આન્સર બી નહીં આવે, સોરી ડી નહીં આવે, બી આવશે, ઓકે, કેમ કે આની જ વાત કરેલી, ઓકે, કાર્યક્ષમતા વધારાની જ વાત કરેલી, સોરી my mistake, okay. આમાં લખેલું પણ છે, એક મિનિટ જોઈ લઈએ. કહી ગયું કે કૃષિ વિતરણને ડિજિટલાઇઝ કરો, કે બહેતર કાર્યક્ષમતા અને આઉટરીચ માટે કૃષિ વિતરણને ડિજિટલાઇઝ કરવાનું, ઓકે, અને ટેકનોલોજીની એક્સેસ પ્રદાન કરવાની, ઓકે. તો આ બધી વાત કરી લો, ઓકે. નેક્સ્ટ વાત કરીએ ક્વેશ્ચનની, ઓકે. તો પ્રોજેક્ટ વિસ્તાર અને ડિજિટલાઇઝ પ્લેટફોર્મ કયા પ્રકારની માહિતી એકીકૃત કરે છે? તો કૃષિ પ્રદેશો માટે હવામાનની આગાહી અને આબોહવા ડેટા, ખેતીના સાધનો માટે સરકારી સબસિડી અંગેની વિગતો, ત્યારબાદ કૃષિ અને સંલગ્ન ક્ષેત્રમાં સ્ટાર્ટઅપની માહિતી, ઓકે. તો આપણે વાત કરીએ કે બારસો બાર હજાર પ્લસ આપણે શું કહે કે સ્ટાર્ટઅપ છે તેની માહિતી આની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે, ઓકે. તો એની સાથે રિલેટેડ છે, ઓકે. નેક્સ્ટ વાત કરીએ હ્યુમન મેટાપ્યુમો વાયરસ, ઓકે. તો એમાં જે જે હ્યુમન મેટાપ્યુમો વાયરસ છે તો માનવ શરીરની કઈ સિસ્ટમને અસર કરે છે, ઓકે. તો આ જે છે ચાઇનામાંથી આવે છે, આપણે કોને અસર કરે છે? તમારે કહેવાનું છે પાચનતંત્ર, નર્વસ સિસ્ટમ, શ્વસનતંત્ર કે આપણે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ, ઓકે. તો આપણે જોયેલું કે શ્વસનતંત્રને આપણે મોસ્ટલી અસર કરે છે, ઓકે. તો આનો આન્સર આવશે આપણે સી, ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો કે એચપી સોરી એચએમપીવી વાયરસ જે છે તો એ જે છે આપણે એના અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો એચએમપીવી વાયરસ સારવાર માટે ચોક્કસ એન્ટીવાયરલ દવાનો ઉપલબ્ધ છે. ત્યારબાદ એન્ટીબાયોટિક્સ એચએમપીવી ચેપને સારવારમાં અસરકારક છે, તો આપણે જોયેલું કે અસરકારક નથી, ઓકે. ત્યારબાદ એચએમપીવી વાયરસ માટે કોઈપણ રસી નથી, કોઈપણ ચોક્કસ એન્ટીવાયરલ રસી એ પણ આપણે જોયેલું સાચું છે, ઓકે. સારવાર લક્ષણ રાહત પર આ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે, તો આપણે જોયેલું કે સાચું છે કે એક રસી ઉપલબ્ધ છે જે તમામ દવાઓના જૂથો માટે ભલામણ કરવામાં આવે છે, ઓકે. તો આ વસ્તુ આપણે જોઈ લઈએ, ઓકે. તો આનો આન્સર આપણે સી આવશે, ઓકે. નેક્સ્ટ આપણે મિથાઇલ કોબાલામિન વિશે જોઈએ તો કે મિથાઇલ કોબાલામિન જે છે એ કયા વિટામિન માટે કુદરતી સ્વરૂપ છે? તો આપણે જોઈ લો કે આમાં આપણે વિટામિન બી ટ્વેલ્વની જ વાત કરીએ છીએ, ઓકે. આપણે એમાં જોઈ લઈએ.
Vitamin B twelve. Okay, ત્યારબાદ નીચેનામાંથી કયા શારીરિક કાર્યોમાં મિથાઇલ કાર્બ સોરી મિથાઇલ કોબાલમિન જે છે એ નિર્ણાયક ભૂમિકા ભજવે છે? અસ્થિ ઘટના ઘનતા જાળવણી માટે, લોહી ગંઠાઈ જવા માટે, ડીએનએ સંશ્લેષણ, લાલ રક્તકણોનું ઉત્પાદન, ન્યુરોલોજીકલ કાર્ય માટે, કેલ્શિયમ શોષણ માટે અને જે બસ આમાંથી કયો આવશે આન્સર? તો કે આનો આન્સર આવશે સી. ઓકે, ડીએનએ સંશ્લેષણ, લાલ રક્તકણોનું ઉત્પાદન અને ન્યુરોલોજીકલ કાર્ય. તો આપણે આના વિશે જોઈ લઉં પણ. ઓકે, કઈ ગયું? હા, જોઈ શકો છો કે ન્યુરોલોજીકલ બીમારી અટકાવે છે, લાલ રક્તકણોની રચના માટે છે, ઉણપ છે, બી ટ્વેલ્વની ઉણપ છે, ડાયાબિટીસ છે, તો એના ન્યુરોપેથી માટે, તો એ બધા માટે જે છે આ જરૂરી બને છે. ઓકે, તો આજે માટે આટલું જ છે guys. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram. સો આ પ્રકારનો લેક્ચર જે છે મેં પહેલી વખત લઈ રહ્યો છું. ઓકે, તો મને એક્ઝેક્ટલી ખબર નથી કે શું એક્ઝેક્ટલી કરવાનું હોય છે. ઓકે, તો મને જે રીતે યોગ્ય લાગ્યું છે સવાલ જવાબને ટેકલ કરવાનો. ઓકે, તો હવે મેં આની જે પીડીએફ જે છે તમને ટેલિગ્રામ પર મળી જશે. ઓકે, તો તમને જો એવું લાગે કે ભાઈ મારે આ વિડીયો લેક્ચર નથી જોવો અને જાતે સોલ્વ કરવું છે, તો તમને પીડીએફમાંથી ડાયરેક્ટલી સોલ્વ કરી શકો છો. તમને આન્સર જોઈતા હોય તો એ પણ હું પ્રોવાઈડ કરી દઈશ. ઓકે, એનું ટેન્શન નહીં લેતા. હવે આની અંદર મેં ડાયરેક્ટલી સોલ્યુશન જ આપવાની ટ્રાય કરી છે કે મેં એવું વિચારીને ટ્રાય કર્યું છે કે તમે જાતે પહેલાં સોલ્વ કરશો અને તમને જો છે પછી સોલ્યુશન જોઈતું હોય તો તમે ડાયરેક્ટલી તમારી પીપીટીમાંથી બી સોલ્યુશન કરી શકો છો અથવા તો આ વિડીયો લેક્ચર જોઈને પણ તમે સોલ્વ કરી શકો છો, તમને જે યોગ્ય લાગે તે રીતે. ઓકે, હવે આ જે લેક્ચર છે હું મોસ્ટલી ટ્રાય કરીશ કે સન્ડેના દિવસે લાવું, એકથી પાંચ તારીખ, એટલે મતલબ જેટલા પણ આગળના દિવસના થઈ ગયા હોય, ઓકે, મતલબ અઠવાડિયાને જેટલા પણ લેક્ચર, મતલબ જેટલા લેક્ચર થયા હશે કરંટ અફેરના, તો એના જે છે ડેટ વાઇઝ હું લાવવાની ટ્રાય કરીશ બધા એક એક કરીને. ઓકે, તો આપણે એ રીતે આપણે ટ્રાય કરશું અને મને યોગ્ય લાગશે તો જ હું આ વસ્તુને કન્ટિન્યુ કરીશ. જો પ્રોપર ફીડબેક નહીં આવે તો હું બંધ પણ કરી દઈશ. ઓકે, તો મને તમારો ચોક્કસ ફીડબેક આપજો, મારે શું કરવાનું છે, મતલબ એક્ઝેક્ટલી મને ખબર નથી કે આનો શું રિસ્પોન્સ આવશે, કેમ કે મેં આગળ કર્યું નથી આ વસ્તુ. ઓકે, તો મને ચોક્કસ તમારો ફીડબેક જોઈશે આના માટે. ઓકે, તો thank you for listening. Jai Hind, Vande Mataram.